બટાકાના પાકમાં ઉગતાની સાથે જ જોવા મળતી સૌથી ગંભીર સમસ્યા એટલે કે મૂળનો સડો. નમસ્કાર ખેડૂત મિત્રો, આ મૂળનો સડો શરૂઆતથી જ પાકને નબળો રાખે છે અને ઉત્પાદન પર માઠી અસર પાડે છે. આ મૂળનો સડો થવાનું મુખ્ય કારણ છે જમીન લાંબા સમય સુધી ભેજવાળી રહેવી, એટલે કે જમીનમાં લાંબા સમય સુધી પાણીનો ભરાવો થવો અને જમીનમાં રહેલા રોગકારકો જેવા કે Pythium, Phytophthora, Fusarium અને Rhizoctonia. આ રોગમાં છોડના ઉપરના ભાગે જોતા છોડ પીળો પડેલો અને લંઘાયેલો દેખાય છે. જો આવા લંઘાયેલા છોડને ઉપાડીને જોઈએ તો છોડના મૂળ કાળા પડેલા અને સડી ગયેલા દેખાય છે. રોગની તીવ્રતા વધતા આ સડેલા ભાગ પર સફેદ રંગના ફૂગના તાતણા આપણને દેખાય છે. આ મૂળના સડાને રોકવા માટેની સૌથી અસરકારક રીત છે જમીનમાં યોગ્ય ભેજની જાળવણી, એટલે કે જમીનમાં પાણીના ભરાવાને રોકવું. અને જો રોગની તીવ્રતા વધતી જણાય તો અસરકારક ભાગમાં સૌ પ્રથમ BEE-SICO 2 મિલી પ્રતિ લીટર પ્રમાણે ડ્રેન્ચિંગ કરવું અને ત્યારબાદ 7 સ્ટાર 400 ગ્રામ પ્રતિ એકર મુજબ ડ્રીપમાં આપવું. તો આવી જ બટાકાના પાકની અવનવી માહિતી મેળવવા માટે અત્યારે જ રીએગ્રીના પેજને લાઈક કરો, ફોલો કરો અને કોમેન્ટ કરી લો.